લોકસભાની બેઠકોની સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાવાની છે અને પેટા ચૂંટણીમાં પોરબંદરના ભાજપના જે ઉમેદવાર છે તેમણે ડોર ટૂ ડોર અહીં પ્રચાર કર્યો છે. Arjun Modhwadia જે છે તે ડોર ટૂ ડોર પ્રચાર કરતા જોવા મળ્યા અને આ ડોર ટૂ ડોર પ્રચારમાં ખારવા સમાજે ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર કર્યું છે. ખારવા સમાજના લોકો સાથે તેમણે સંપર્ક કર્યો હતો.
અહીંયા સામે પક્ષે કોઈ છે જ નહીં. જે અમારી હરીફાઈ છે એ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનો વચ્ચે છે કે કોણ વધારે લીડ અપાવે અને કોણ વધારે મતદાન કરે, એ સવાલ આવે છે. એટલે અહીંયા ઉત્સવનો માહોલ છે. કદાચ મારો વિજય સરઘસ નીકળે એના જેટલી જ આજે જનમેદની સાથે પ્રચાર કરવા બધા નીકળ્યા છે. મોહબ્બતની દુકાન શબ્દોથી બોલે એનાથી કોઈ મોહબ્બતની દુકાન ન થઈ જાય. મોહબ્બત તો તમને તમારી એક્સપ્રેશનમાં હોવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીના મતદારો હતા, વ્યક્તિગત મારા ચાહકો હતા, એ આજે સરવાળો થયો છે અને એને કારણે આ વખતે અદ્ભુત પ્રેમ છે.